નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બીબીએન ન્યુઝ દ્વારા માંજલપુર રન 2024નું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે બીબીએન ન્યુઝ દ્વારા માંજલપુર રન 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 4 વર્ષથી લઈને 70 વર્ષના સિનિયર સિટીઝન આ રનમાં દોડ્યા હતા. આ રન 100 મીટરથી લઈ 1500 મીટર સુધીની હતી, જેમાં 1500થી વધુ બાળકો, યુવાનો અને યુવતીઓ રન ફોર માંજલપુરમાં ભાગ લીધો હતો. આ પ્રથમ રનને પ્રજ્ઞાચક્ષુ બાળકોએ ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવી હતી. આ માંજલપુર રનમાં ભારતીય જનતા પાર્ટીના Vadodara શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, સ્વામિનારાયણ સંપ્રદાયના મહંત સાથે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાથે બીબીએન ન્યૂઝના સભ્યોએ પણ વિશેષ હાજરી આપી હતી.
Are you ready?
So અત્યારે ડોન બોસ્કો સ્કૂલના students and our first female. Starting 1500 જી હા, 1.5 કિલોમીટરનો run. Start kilometers, our first runner is here. Oh my God! Well, Manjalpur sport કોમ્પ્લેક્સમાં આપણે સરસ મજાનું અહીંયા પસાર છે કે જેની ઉપર ઊભા રહી શકીએ છીએ. The second winner is here. જોરદાર તાળી થઈ જશે. The third is also here.
News Vadodara ને 2 વર્ષ પૂર્ણ થયા છે, તે નિમિત્તે સામાજિક પ્રવૃત્તિના ભાગરૂપે આજે સુંદર મજાની મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે જે લોકો દિવ્યાંગો છે એમના માટે વિશેષ રીતે આજે આ કાર્યક્રમ ફંડ રેઝિંગની ઇવેન્ટ તરીકે પણ આયોજન કરવામાં આવ્યું છે. માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતેથી મોટી સંખ્યામાં દિવ્યાંગો છે તે આજે આ રેલીમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે, ત્યારે ભાવિશાબેન પરમાર અને એમની સમગ્ર ટીમ, એમને Vadodara મહાનગર ભારતીય જનતા પાર્ટી તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે આપણે બીબીએન ન્યૂઝ દીપતાર ફાઉન્ડેશન દ્વારા આજે એક રન ફોર માંજલપુરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપણને 1500થી વધારનું રજિસ્ટ્રેશન છે અને છોકરાઓને આ ઇવેન્ટનો મોટો એક જ છે કે ફેમિલી સાથે હેલ્થને મોટિવેટ કરવા માટેનો છે. સો આપણે એમાં 4 વર્ષથી લઈને 70 વર્ષ સુધીનું રજિસ્ટ્રેશન કરાવડાયું છે, તો જે કરીને ફેમિલી સાથે લોકો દોડી શકે. એની સાથે આ ઇવેન્ટ રન ફોર માંજલપુર, માંજલપુરમાં જેટલા એનજીઓસ છે, જેટલા એનજીઓસને સપોર્ટ કરવા માટે ફંડ રાઇઝ કરવાનું કામ ચાલી રહ્યું છે અને એ જ હેતુથી આપણે નામ આપ્યું છે રન ફોર માંજલપુર. આજેની ઇવેન્ટમાં ફ્લેગ ઓફ કરવામાં આવશે જે બ્લાઇન્ડ ગર્લ્સ છે, બ્લાઇન્ડ દીકરીઓ છે આપણી, એમના દ્વારા તથા ડોન બોસ્કોના જે અનાથ આશ્રમના છોકરાઓ છે એમના હાથે ફ્લેગ ઓફ કરીને આપણો આ પ્રોગ્રામ ચાલુ કરવામાં આવશે. આજે આપણે આ આયોજન બીબીએન ન્યૂઝ તરફથી 2 વર્ષથી કરવામાં આવે છે. લાસ્ટ યર આપણે એપીએસ સ્કૂલ સાથે ટાઈઅપ કરીને નિઝામપુરા કરેલું, આ વર્ષે આપણે માંજલપુરમાં કર્યું છે. મારું નામ ભાવિશા પરમાર, દીપતાર ફાઉન્ડેશનના ફાઉન્ડર છું અને બીબીએન ન્યૂઝના તંત્રી છું.
મારું નામ છે વિશ્રામ ગઢવી. હું સુરભી લાયન્સ બ્લાઇન્ડ ગર્લ્સ સ્કૂલમાંથી મ્યુઝિક ટીચર અને સ્પોર્ટ્સ ટીચર છું. આજે અમે બીબીબી ન્યૂઝ દ્વારા માંજલપુર રન ખાતે, માંજલપુર ખાતે અમને એક સવારે પ્રેયર અને એક સોંગ માટે અહીંયા અમને ઇન્વાઇટ કર્યા એ બદલ એ સૌનો ખૂબ ખૂબ આભાર. અને અમને આવી જ રીતે કોઈ સારા પ્લેટફોર્મ મળશે દિવ્યાંગોને તો અમને બહુ ખુશી મળશે અને આગળ જતાં અમને સારા સ્ટેજ મળશે. Thank you. બાળકોને કંઈક ક્યારે જ્યારે જ્યારે આવા કંઈક મોટા સ્ટેજ આવે તો સ્ટેજ મળતા હોય ત્યારે બહુ ખુશી થતી હોય છે કે સાહેબ, અમને આવી રીતે કંઈક બહાર ગાવા લઈ જાઓ. અમે સ્કૂલમાં સારું શીખીએ, સ્કૂલના પ્રોગ્રામ પછી બી અમને જે બહારે શીખવા મળે છે એ અમારા માટે બહુ મજા આવે છે. એનાથી અમને બહારે અમને લોકો જાણવા ઘણું બધું મળે છે. તો અમને અહીંયાથી અમને ગમે તેમ કરી બહાર લઈ અને અમને શીખવાડો, બહાર પ્લેટફોર્મ આપો, એ છોકરાઓ મને વારંવાર રજૂ કરતા અને હું ઘડી ઘડી વારંવાર એમને બારે સ્પોર્ટ્સ હોય, મ્યુઝિક હોય, એવી રીતે પ્રોગ્રામ્સ હોય, કોઈ બી મોટી ઇવેન્ટ્સમાં એ લોકોને ગાવા વગાડવા અને રમત ગમતમાં બધી શક્ય લઈ જાઉં. પેરા ઓલિમ્પિક જેવી ગેમમાં પણ અમે લોકો દર વર્ષે નેશનલ, ઇન્ટરનેશનલ સુધી બી રમી આવ્યા છે મારા છોકરાઓ. અને આવા નાના નાના પ્રોગ્રામ બી અમે લોકો કરીએ છીએ, ભજનના, લગ્ન ગીતના અને એવા નાના નાના.